જય માહ્યાવંશી. મિત્રો, આપણી સમાજમાં, શ્રી માહ્યાવંશી સમાજમાં તમે જોઈ રહ્યા છો કે લગ્ન જોડાવા માટે ઘણા પ્રયત્ન લોકો કરી રહ્યા છે. મારું પણ ગ્રુપ છે, બે ગ્રુપ ચાલે છે, એમાં ઘણા બધા લોકોના લગ્ન જોડાઈ પણ રહ્યા છે અને ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમને વ્યવસ્થિત ઉમેદવાર અમને મળે. મિત્રો, અત્યારે આજે તમારા સમક્ષ આવવાની એક ખાસ વજહ છે કે અત્યારે 4-5 દિવસ પહેલાં મને થોડી ઇન્ફોર્મેશન એવી મળી છે. ઇન્ફોર્મેશન સાચી પણ હોઈ શકે છે, ઘણીવાર કોઈ ક્યાંથી પણ એ વસ્તુ યા એ જે સમાચાર છે એ ઉડતી આવી હશે, તો મારા ખ્યાલથી બધાને જાગૃતતા કરવા માટે મેં આ વિડીયો બનાવું છું. આપણી સમાજમાં અમુક લોકો જે એજન્ટો છે, એ જે મેરેજ બ્યુરો ચલાવી રહ્યા છે, એમના માટેની વાત છે. Because ફક્ત આપણું જ જે ગ્રુપ છે, શ્રી માહ્યાવંશી લગ્ન ઈચ્છુક પરિવાર જે ગ્રુપ છે, એના અંદર કોન્ટેક્ટ નંબર અમે આપીએ છીએ. એના કારણે લોકો એકબીજાને સંપર્ક કરે છે. Because સમાજ સેવા, ખરી સમાજ સેવા આ જ છે કે તમે સંપર્ક નંબર આપો અને જેમને જરૂરત છે જે બાયોડેટા જોઈને પછી એકબીજાને ફોન કરીને આપણું કામ બની શકે છે. અમુક લોકો એવા છે કે વારંવાર એમના બાયોડેટા, એટલે જેમના પણ બાયોડેટા એમના ગ્રુપમાં આવે છે, કોન્ટેક્ટ નંબર આપતા નથી. કોન્ટેક્ટ નંબર જ્યારે માંગવા જાય છે ત્યારે કહે છે કે ભાઈ, અમે લોકો ડિસાઈડ કરશું કે તમને કયો પાત્ર સાથે કેવા ઉમેદવાર તમને મળી શકે છે, એમની સાથે હું એમના વાલીઓ સાથે વાત કરીશ, પછી તમને જણાવીશ. મહિનો થઈ જાય છે પણ કોઈ જવાબ નથી આપતા. એટલે કહેવા પૂરતું શું છે, એવા લોકોના નામ હું લેવા નથી માંગતો, because ઘણા બધા લોકોને ખબર છે કોણ છે એ વ્યક્તિ, મુંબઈમાં રહે છે કે સુરતમાં રહે છે, અમદાવાદમાં રહે છે, જે પણ લોકો ચલાવે છે. પણ હવે એક 2-3 દિવસ પહેલાં એક વાત એવી મને મળી છે કે એક વ્યક્તિ છે જે મેરેજ બ્યુરો ચલાવે છે અને ગામડેથી 4-5 એટલે છોકરીઓને, જુવાન છોકરીઓને એને મારા ખ્યાલથી એવા રાખી મૂક્યા છે કે જ્યારે ઉમેદવારનો ફોન આવે યા ઉમેદવારને પોતે કોન્ટેક્ટ કરે છે અને કહે છે કે ભાઈ, તમારા લગ્ન હું ગોઠવી આપીશ, તમારે મારા અકાઉન્ટમાં આટલા પૈસા મોકલવાના છે. ઘણીવાર એવું પણ સાંભળવામાં આવ્યું છે કે મારા મોબાઈલમાં તમે મોબાઈલ મારો ચાર્જ કરી આપજો. આટલો સસ્તો, આટલા ફાલતુ જેવું, એના મોબાઈલ ચાર્જ કરીને તમે આપશો તો તમારા લગ્ન કરાવે, જોડાવશે. ચલો, એ વાત જવા દો. જ્યારે દીકરીના એ કે ભાઈ, તમારો એક ગોઠવું છું તો આપણે એક મુલાકાત કરવાની છે. મુલાકાત કરવાના ટાઈમ પર કે સમયે ડિમાન્ડ કરે છે કે તમે 5,000 આપો, 10,000 આપો, 15,000 આપો, 20,000 રૂપિયા આપો, એના પછી અમે તમારું આ ગોઠવી આપશું. હવે જે છોકરી આવે છે, જે ઉમેદવાર છે, ખબર હોતું નથી કે હવે આ ગામની છે, અને મુલાકાત થાય છે. જે દીકરો જોવા આવે છે, ઉમેદવાર જોવા આવે છે, એમને કહે છે કે ભાઈ, તમે આટલા પૈસા અમારા અકાઉન્ટમાં આપજો. ચલો, અમુક પાત્રો જે તૈયાર ઉમેદવાર જે રેડી થાય છે, જોવા માટે જાય છે દીકરીને યા તો છોકરીને, અને ત્યાં કાજુ કતરી યા પછી મીઠાઈ યા પછી ત્યાંનું હોટલનો ખર્ચો, એટલે મુલાકાત થવા માટે જે હોટલનો ખર્ચો થાય છે, ચા પાણી નાસ્તો, તો જે પણ 10-15 હજારનો ખર્ચો થાય. અને પછી 2-3 દિવસ પછી જ્યારે ઉમેદવાર જે દીકરો છે કે દીકરી છે પૂછે કે ભાઈ, લગ્ન મારા શું વિચાર છે આ દીકરીનો, યા તો આ છોકરી જે મને જોવા આવી હતી કે તો હું જેમને જોવા ગયો હતો, તે કહે છે કે ભાઈ, એમને ઇન્ટરેસ્ટ નથી. એનું કારણ એવું જ છે કે લગભગ આ એક અલગ ટાઈપનું કંઈક ફ્રોડ કહી શકે છે યા સ્કેમ કહી શકે છે, યા તો પછી ફસાવાના આ એક ધંધા લગભગ આ જે પણ વ્યક્તિ જે ચલાવી રહ્યું છે. હજુ સુધી મારી પાસે ઠોસ સબૂત આવશે તો જરૂર એના ઉપર વાત આપણે જણાવશું, અને કોઈની પાસે જો એવા ઠોસ સબૂત હશે તો જરૂર લોકોને ચોકન્ન કરજો, એટલે એ લોકોને અલર્ટ કરવાની બહુ જરૂરત છે. અને આવા બનાવ ન બને આપણી સમાજમાં એના માટે આપણે પ્રયત્ન જરૂર કરવી પડશે. Because શું થાય છે, ગામડાઓમાં ચાર પાંચ જે પણ છોકરીઓ છે એમને બોલાવે કે ભાઈ, એક પ્રકારનો ધંધો છે, આપણે ખાલી શું કરવાનું, ઉમેદવાર આવશે એટલે વધારે કરીને જેન્ટ્સ લોકો ઉમેદવાર હોય છે કે જેમને આપણા સમાજમાં કહે છે કે દીકરીઓ વહેલી લગ્ન માટે મળતી નથી, તો તેના કારણે આવા ટાઈપનું એક નવું સ્કેમ સ્ટાર્ટ થયું છે યા થઈ રહ્યું છે યા થતું હશે, જેની જાણ અત્યારે 100% મારી પાસે આવી નથી, પણ વાતો આવી થઈ રહી છે કે આવા ટાઈપના સ્કેમ અત્યારે આપણી સમાજમાં ચાલુ થઈ રહી છે. અને જે પણ એજન્ટ, જે પણ લગ્ન ચલાવનાર જે પણ બ્યુરોનો જે પણ વ્યક્તિ છે એમનું પણ આપણે જરા ચોકન્ના રહેવું પડશે. અને મારી દરેકને વિનંતી છે કે શ્રી માનસી લગ્ન ઈચ્છુક પરિવાર જે આપણું ગ્રુપ ચાલે છે, સરસ રીતે ચાલે છે, વ્યવસ્થિત ચાલે છે, એમાં આપણે કોન્ટેક્ટ નંબર આપે છે, બધાને એકબીજાને સંપર્ક કરે છે. પણ જો કોઈ વ્યક્તિ આપણા સમાજનું આવી રીતે કોઈને સતાવતું હશે યા બ્લેકમેલિંગ કરતું હશે યા તો પછી આવી રીતના સ્કેમ કરતા હશે કે દીકરી બતાવે અને દીકરી ઓલરેડી એમ ફિક્સ રાખ્યો હશે કે ભાઈ ફલાના ફલાના એરિયામાંથી, વધારે કરીને ગામડાઓમાંથી આ વાત ઉઠી છે, એટલે ગામડાઓના લોકોની મારી વિનંતી છે કે આવા ટાઈપનો જો બનાવ બનતો હશે તો જરૂર બધાને તમે અલર્ટ કરજો અને આવા સ્કેમ આપણા સમાજમાં ન બને એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા સ્કેમ આપણા સમાજમાં ન થાય. જય મહાવીર.